હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે દરેક ગુજરાતીના ઘરમાં બનતી ઘઉંના લોટની ભાખરીની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. બનાવવા માટે મેં આ શરબતી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તો એની અંદર આપણે 1.5 ટીસ્પૂન તેલ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મીઠું એકદમ ઓપ્શનલ છે અને મોહણ પણ તમારા ઘઉંના લોટ ઉપર ડિપેન્ડ કરે છે. જો તમારો ભાલિયા ઘઉંનો લોટ હોય તો એની અંદર એકદમ ઓછું તેલ નાખવાનું હોય છે અને શરબતીમાં એનાથી થોડુંક વધારે, અને જો લોકવન વાપરતા હોય તો એનાથી પણ થોડું વધારે નાખવાનું. એમાં લગભગ 2થી 2.5 ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું. આપણે એક વખત બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધીશું. ભાખરી લોટની અંદર મોણ પણ થોડું વધારે પડી જશે તો તમારી ભાખરી ફૂલે પણ નહીં અને થોડી તૂટી જશે. એટલે મોણ એને સાચવીને નાખવાનું, જે રીતે ઘઉં હોય એ રીતે આપણે મોણ નાખવાનું. આ રીતે આપણે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એ રીતનો લોટ બાંધવાનો. તો હવે આપણે આને ઢાંકીને 10એક મિનિટ રેસ્ટ આપીશું. લોટ આપણો સરસ પલળી ગયો છે. તો એની અંદરથી આપણે આવા એક સરખા લુવા કરી લેવાના છે. લુવા બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, એ રીતે કરવાના છે. જો આ રીતે આપણે બધા લુવા કરી દેવાના છે. અને બીજી બાજુ ભાખરી શેકવા માટે મેં આ તવી ગેસ પર ગરમ કરવા મૂકી દીધી છે. તો આ બાજુ આપણે ભાખરી વણીશું અને ત્યાં સુધી આપણી તવી ગરમ થાય છે. જો આ રીતની આપણે ભાખરી વણી લેવાની છે. એને પણ બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતની વણવાની. તો હવે આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આને શેકી લેવાની છે.
ભાખરી શેકાય છે એક, ત્યાં સુધી આપણે બીજી ભાખરી પણ વણી લઈએ. 5 મિનિટ પછી આપણે એને સાઈડ બદલી કાઢવાની છે, તો ફેરવી દઈશું. બીજી બાજુ પણ આપણે 5 મિનિટ આવી શેકાવા દઈશું. જો બીજી બાજુ પણ આવી રીતે લાઇટ બ્રાઉન થઈ જાય એટલે આપણે આવીને શેકી લઈશું. આ સાઈડ આપણે થોડું તેલ મૂકીશું, 1 ટીસ્પૂન જેટલું. 3-4 મિનિટ આવી રીતે થોડો તબેથો એને ફેરવવાનો, એટલે નીચે સરસ લાઇટ બ્રાઉન કલરની થઈ જશે. જો બસ આ રીતની જ શેકાવા દેવાની, વધારે પડતી બ્રાઉન નહીં થવા દેવાની. તો હવે આને આપણે લઈ લઈશું અને બીજી બધી ભાખરી પણ આ રીતે આપણે કરી લઈએ. એવું લાગે કે ભાખરી શેકાતા બહુ વાર લાગે છે તો થોડીક વખત ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની. અને જો તમે નવા નવા હોય, પહેલી વખત કે બીજી વખત ભાખરી કરતા હોય, તો તમારે 3-4 ભાખરી વણી લેવાની અને પછી સાથે શેકવાની. તૈયાર છે આપણી ગરમા ગરમ ભાખરી. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.